માસની બીજ મોટી બીજ કહેવામાં આવે અને બીજનો પર્વ ઘણી જગ્યાએ ઉજવવામાં આવે છે, મનાવવામાં આવે છે. એનો આનંદ ખૂબ જનતા માણે છે. બીજનું મહત્વ રામદેવજી મહારાજે ખૂબ ભારપૂર્વક વર્ણન કર્યું છે અને બીજનું માધ્યમ એટલી હદે બતાવ્યું છે કે જો આ બીજ છે, આ બીજને કોઈ જાણે, આ બીજને કોઈ માણે અને આ બીજને કોઈ સમજે. હરજી ભાટીને, ઉગમસિંહ બાવાને, ખીમડિયા કોટવાળને, રાવત રણસિંહને, લાખા લોયણને, જેસલ તોરલને, રૂપાદે માલદેને, આ બધાને રામદેવજી મહારાજે એ તબક્કાની અંદર, એ સમયની અંદર બધાને આ બીજનો મહિમા જણાવ્યો હતો. બીજનો મહિમા જણાવી અને પાઠની જ્યોત કરી અને સનાતન ધર્મને આબાદ રાખવા માટે, આ સનાતન ધર્મની જ્યોતને જલતી રાખવા માટે રામદેવજી મહારાજે તે દિવસે આ બધાને આદેશ આપ્યો હતો. આદેશ આપ્યો અને જાઓ જગતની અંદર જ્યોત જગાવો અને અંતરિક્ષમાં જ્યાં તમને અટક પડે ત્યાં હું મદદ કરીશ. અને મદદ રામદેવજી મહારાજના ઘણા બધા પરચા છે અને એમને મદદ પણ કરી છે. જ્યાં જ્યાં અટક પડી ત્યાં આવી ઊભા રહ્યા છે. આવું બીજનું મહાત્મ રામદેવજી મહારાજે કીધું છે. અજમલ ઘરે કે મોંઘારે માધ્યમ અજમલ ઘરે બીજનું. તે દી બીજ પોકરણગઢની અંદર પણ થાતી અને ત્યાં બધા ભક્તો જાતા. આવું બીજનું મહાત્મ છે. પણ સમય પરિવર્તન આવ્યો અને પરિવર્તનને આવતા ફેરફાર થતા કે જે બીજનું મહત્વ હતું એ બીજ ઉજવાય છે, પણ એનું જે મહત્વ છે એ આજે આપણી પાસે નથી. આપણે એ બીજનું મહત્વને હારી બેઠા છીએ, એ બીજને આપણે પાળી શકતા નથી અને એ બીજને રહેણી કહેણી આપણામાં નથી. એટલે જે કંઈ પ્રમાણ જોતું હતું રામદેવજી મહારાજ આપતા હતા એ પ્રમાણ આપણને મળતું નથી. કારણ કે એ ભૂલ આપણી છે, ખોટ આપણી છે, ઉણપ આપણી છે. કારણ કે આપણે ખાવું પીવું મોજ કરવી છે, આ વસ્તુને આપણે યાદ નથી કરવી. હે? જીવનની અંદર ઘણું બધું એમ કીધું છે, બીજની અંદર બેહવું તો ઈર્ષા ના હોય, દ્વેષ ન હોય. હે, ખેદ ન હોય, ઉત્પાત ન હોય, શંકા ન હોય, શરમ ન હોય, સુખ ન હોય, કાળ ન હોય, ક્રોધ ન હોય, મોહ ન હોય, મમતા ન હોય, આવું બધું જેના જીવનમાં ન હોય તો એ બીજનું માધ્યમ જળવાય, નહીંતર એ બીજનું માધ્યમ જળવાય નહીં. આપણે ભજનમાં ઊભા થઈને બહાર નીકળીને તરત કે બોલીએ છીએ કે અહીંયા મજા આવી ન આવી, બસ તો ઘરે રહેવાય, ન મજા જ નથી આ દુનિયામાં ક્યાંય આવે એમ ઘરે રહેવાય. હે, બોલ્યા વગર કોણ નથી રહેતો? પોતે પોતાના આત્માને પૂછો બોલવી છે કે નથી બોલવી? બોલવી છે. તો આ રામદેવજી મહારાજનો વ્યવહાર એવો હતો, વચનનો વ્યવહાર હતો. જેથી બધા વચને હાલતા અને વચને હાલતા તેથી મળા બેઠા થતા, આવા એના પ્રમાણ હતા. આજે કોની પાસે વચન છે? હે, વાતો કરવી, ડાયરો કરવો, મજા કરવી, આખો દી સાહ ડૂસવો. હે, આજ તો કે કરો કે બટેટા પૌવાન, આજ કરો કે ખોખા પાકને, આજ કરો કે ભાજી મૂળા, ખાવું છે, ડાયરા કરવા છે. ન હોય આપણી પાસે પરમાણે ન હોય ને આપણી પાસે ભજન ન હોય. આપણે ખાવા પીવામાં જિંદગી વિતાવવાની છે, ભજનમાં નહીં. ભજન તો વચનનો વ્યવહાર, બોલવું પડે, બોલવું પાળે, હે, જૂઠ બોલે નહીં, સત બોલે, આ ભજનનો વ્યવહાર છે ને આને ભજન કીધું છે. દિવસ ઉગ્યાથી દિવસ આત્મા સુધીમાં પોતાના આત્માને પૂછો કે આપણે સાંજે દી આત્મે પૂછવું કે આખા દિવસની અંદર મારા મુખેથી જીભેથી જૂઠ બોલાણું કે નહીં? પોતાનો અંદરનો માયલો જવાબ આપશે કે આખા દિવસમાં આટલું જૂઠ બોલ્યો. તો આ જૂઠને ભજનને મેળ નથી, ભજનને સત્ય હારે મેળ છે. અને જ્યાં સત્ય છે ત્યાં રામદેવજી મહારાજ છે. હે, લાખા વણઝારાને શું કીધું? સત્ય બોલ. દરજીને શું કીધું? સત્ય બોલ. આ જ વાત કરી છે રામદેવજી મહારાજ.